શેના સૈન નાખો તું? કબૂતરને છે. એટલે અમે તો સૈન નાખે હો, કબૂતરને નાખે. તમે બાર કાઢીને એના હવારે તું આપણે સૈન નાખી દો એટલે હો. કાંઈ નહીં, જતું રહેજો.
હું લઈ જાઉં બધું તાર? ક્યાં નાખવું? હે? હમ. લે લે. જો ડબલું પડી. પગ ઉપર એ ઉપાડી લીધો. એ તું પાડી દે જો, કકીર નાખ્યું છે. કકીર નાખ્યું તું ને? શું કરી નાખ્યું? આ આ મૂકી દીધો હે. હે, પાછું કાઢ્યું? હે, પાછું કેમ કાઢશું? એના મૂકી દે બસ બસ, પછી પાછું પડી જાય. જા. આ હાબુ આમ ઊભો રાખવાનો, આ નથી રહેતો એ હરખો ઊભો રાખવાનો હોય. જો આમ. આ બીજો હે ને, આ ઓલા સોરસ સોરસ હાબુ ખૂટી ગયો એ હોય ને તો રહી જાય. આ જો તોડવાની તૂટલું છે તે તોડી નાખ્યો ને? તે કોને તોડ્યો? હે, વેરાય છે. મેકી દે પાછું. ઓલું લેતો જા બહારથી બધું. શું કરવું? હકેલવા તને હકેલ કઈ હાલ આય લઈને આવી કઈ કા.
ના, મેકી દીધું. આ મેકી દે બધું.
આમ.
બધું મેકી દીજે અત્યારે. મેકી દે. હરખો કરીને મેકી દે. હા, તો એમ મેકી દે. કેમ મેકવાનું હોય છે? આવડે તને મેકતા? એમ મેકી દેવાનું.
બાપા.
આવ. મેકી દે, ભેગું કરી દે બધું. બસ, હવે મેકી દે. કામ કરવાનું હોય એટલે બે જાઉં તને શીખવાડું છું. તો એક ખેલ આમ કરવાનું, પછી બીજી ખેલ પાછું આમ વાળવાનું, અહીંયા વાળવાનું, અહીંયા વાળી હવે મેકી દે. તો વીખી નાખશું, પછી આમ આમ કરીશું, માર ખાવાનું છો આશીષ. આમ હરખું જામ એ આ થઈ ગયું. તો તારે શું કરવું? શું કરવું તારે? એટલે શું કરવું હે કે હાલ કહી દઉં. સુપડી કરી તારે, સુપડી કરી દઉં. એ લેતો એની હોત સુપડી કરી એ લેતો. આને માથે મેકવાનું, આ માથે મૂકી દીધું. દેખાય લેતો જાય એની ઝૂંપડી કરી દો. જો આમ પીડાય ઓલો ડબ્બો લેતો જાય એના. હમણાં ઝૂંપડી આપણે કર્યું મસ્ત એની જા કેની આનેથી હરખી ઝૂંપડી ન બને હશી. જો જો, ઘા કરે એટલે વિખાઈ જશે. એ એ એ ગયું. જો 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 જો. લેતો આવી ગયું. બધા લેતો આવી ગયું.
હું બનાવું? હાલો, એનો ફોટો પડે. તું બનાવેલ એટલે આપણે ફોટો પાડીશું પછી. તને આવડે બનાવતા? હા, જો એમ ઝૂંપડી બનાવવાની, પછી તારે એના અંદર રહેવાનું. હા, એમ. એનો ફોટો પાડો, એનો ફોટો પાડો. જો. કેટલા હે? ગણતા આવડે? 80. તને એકડા આવડે? અને તને એકડા આવડે છે કે નથી આવડતા? એ કે બોલતો એકડા. કલમ બોલતો કલમ. એસી કલમ બોલતો. જો, ઝૂંપડી બનાવી નાખી. એસી તું કલમ બોલતો.